નમસ્કાર તમે જોઈ રહ્યા છો મારો વાદન્યૂઝ અખિલ ગુજરાત રબારી સમાજનો આજે સન્માન સમારોહ ઉજવાયો મહેસાણા ખાતે ગોપાલ સંકુલ ગુજરાત રબારી સમાજ સરપંચોનો સન્માન સમારોહ યોજાયો ગુજરાતમાંથી એકસો નેવું સરપંચોનું સન્માન કરવામાં આવ્યું સામાજિક રાજકીય આગેવાનો સંતો માનતો રબારી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અખિલ ગુજરાત રબારી સમાજ એકતાના દર્શન કરાવ્યા સરપંચ સમારોહમાં નવ નવું આપવામાં આવ્યું આ મૂળ કાર્યક્રમ એક જ હેતુ છે મારો કે હું મૂળ પાંચ વર્ષથી અલોરા ગામમાં મારા પોતાના જ ગામમાં બિન હરીફ સરપંચ હતો અને આ સરપંચમાં પાંચ વર્ષનો મારો એક એવો એવો અનુભવ છે મજબૂત કે અત્યારે આખું રાજ્ય માત્ર એક એક જ જ મુદ્દો ચાલે છે કે બસ જાતિવાદ અને જે લોકો કામ કરતા હોય એ લોકોની મૂળ પાછળ પડી જવાનું એટલે જાતિવાદ નો મુદ્દો ન થાય એ માટે આજે મેં અમારા રબારી સમાજના બસો સરપંચો લાવીને આ મુદ્દા ઉપર એવું બોલવાનો છું કે ભાઈ આપણે કોઈ પણ ગામની અંદર હોય જાતિવાદ લાવો નહીં અને આપણો જ્યાં ન્યાય હોય ખોટામાં નહીં કે જે લોકો બિલકુલ ખોટું કરતા હોય એમને સાથ આપવાની કોઈ જરૂર નથી પણ સાચી વાતમાં

મૂળ અત્યારે તો મળતું નથી બધાને મૂળ ખબર જ છે ટૂંક સમયમાં નોટબંધીની નોટબંધી બંધ થવાનું છે એ એ જાણે છે બંધ થાય તો આખા ભારતની અંદર એક જ ડેરી છે એ મૂળ બાભરમાં આવેલી છે એના માલિક એ એ પણ અહીંયા આવીને માહિતી આપશે કે ભાઈ પ્રાકૃતિક જે ખેતી છે એ કરીને માનો કે વર્ષની અંદર સો લાખ લોકોના કેન્સરથી મોત થાય છે છે હાલ ઘેર તમે જુઓ ડાયાબિટીસ બીપી મૂળભૂત કારણ ખેતી રાસાયણિક ખેતી એ રાસાયણિક મૂળ બંધ થાય અને પ્રાકૃતિક જે ખેતીના મૂળ લોકો માને મારા પોતાના ઘેર મારે કોઈ રાજકીયથી કોઈ મતલબ નથી કે રાજકારણ થી પણ મતલબ નથી પણ એક જ વાત મારા મારા પોતાના ઘેર ત્રણ ત્રણ જણને કેન્સર છે મારા વાહમાં બી બહુ બધા જણ છે અને 2035 માં હું નથી કેતો સારા સારા ડોક્ટરો કહે છે કે ભઈ ઘેર ઘેર કેન્સર હશે જય માતાજી અજય દેસાઈ ચલુઆ અજય ભાઈ આજે સન્માન કાર્યક્રમ રાખ્યો છે શું કહેશો આપ

જીવપુરી દીવો પ્રગટાવ્યો છે એને દરેક જ્ઞાતિ લીધે જે સરપંચ મિત્રો થયા છે તો દરેક જ્ઞાતિ સાથે રાખી અને ગામનો વિકાસ તેમજ દરેક લોકો વિકાસ અને સાથ સહકાર રાખી અને સમરસતા ભાવનાથી આગળ કાર્ય વધે અને દરેકને સરકારની ગાઈડલાઈન અને એમની યોજનાઓનો લાભ મળે એ માટે ખાસ હેતુથી સન્માન સમારોહ રાખવામાં આવે છે શું નામ તમારું બળદેવભાઈ સરપંચો જે છે રબારી સમાજના સરપંચો પર સર્વ સમાજો જે વિશ્વાસ મૂક્યો છે અને એ વિશ્વાસ કાયમ ટકી રહે એ માટે આજે અમે એક સેમિનાર યોજ્યો છે અને ગુજરાતની અંદર એકતાનું પ્રતિક બને ગુજરાતની અંદર ગામો ગામ એક વિકાસ નો પ્રગતિના પંથે જાય એ હેતુથી અમે સરપંચનો સેમિનાર યોજી અને સમાજને પણ એક પ્લેટફોર્મ પર લાવી રહ્યા છીએ કે સમાજની અંદર સરપંચોના હાજરીની અંદર આજે એક સેમિનાર એવો યોજાઈ રહ્યો છે કે ગુજરાતની અંદર તેમજ અન્ય સમાજોની અંદર દૂધમાં સાકર ભળે એમ અમારો સમાજ ભળી રહે એ હેતુથી અમે આ સેમિનાર યોજી રહ્યા છીએ કોઈ આજે સન્માન સરપંચ ની સાથે સાથે રાજકીય સામાજિક આગેવાનો છે એમનું પણ અમે સન્માન કરવાના છીએ તેમજ એક સમાજની અંદર સારી દિશા અને સારો મેસેજ બતાવવાના છીએ